સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. ભેસ્તાન ડેપોના તમામ ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. છેલ્લા 2 માસથી પગાર ચૂકવવામાં આવ્યો નથી. જ્યાં સુધી પગાર નહીં ચૂકવવામાં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. આ પહેલાં પણ બસ ચાલકો પગારની માંગ સાથે હડતાલ પર ઉતરી ગયા હતા. ભેસ્તાન પોલીસના સ્ટાફના માણસો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. શહેરમાં કેટલાક લોકો કામ કરવા માટે આ ઇલેક્ટ્રોનિક બસનો ઉપયોગ કરતા હોય છે. હડતાલના કારણે શહેરીજનોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારી વાત સાંભળો સાહેબ, સવારે મીઠી મીઠી વાતો કરતા હતા, હા, અને અત્યારે ધક્કો મારીને બહાર કાઢી દીધા. પેલા માફી મંગાવો, પછી ડ્રાઈવર અંદર આવશે.
અંદર आ जाओ.
એટલે માફી મંગાવો પછી ડ્રાઈવર અંદર આવશે.
भाई मालव कहाँ गया? बोला सबको अंदर.
लगा दिया बाहर निकाल के.
बोला अरे अंदर आ जाओ, ચલો.
ભાઈ, આવી જાઓ અંદર, આપણે આનું સોલ્યુશન માટે.
હવે અમારા માઇન્ડ શું જાય? તમે
એ બધું છે. કાકા, તમે મારા બાપાની ઉંમરના છો. એક વસ્તુ તમને હું કહી દઉં, આ ફાડી નાખ્યું, આનો કોઈ મતલબ છે? હવે આગળ શું કરવું છે એ બોલો મારા વાલા.
એની જ વાત છે. હવે આ લોકો 2 મિનિટ.
અરે ધમકી ભલે
મારા મનમાં મારા મનમાં.